Welcome to recipe of the week. આજે હું તમારી સાથે સોજીના ઢોકળાની રીત લઈને આવી છું. આ સોજીના ઢોકળાની રેસીપી મેં તમારી સાથે પરફેક્ટ માપ સાથે શેર કરેલી છે, તો તમે આખો વિડીયો જરૂરથી જોજો અને તમે આ રીતે સોજીના ઢોકળા બનાવશો તો એકદમ સોફ્ટ અને જાળીદાર બનશે. ઘણી વખત આપણે ઢોકળા ખાવા હોય પરંતુ આપણી પાસે ઢોકળાનો લોટ અવેલેબલ ના હોય તો તમે આ રીતે સોજીના ઢોકળા ઇન્સ્ટન્ટ બનાવીને ખાઈ શકો છો.
તમારી પાસે ઢોકળાનો લોટ ના હોય તો તમે આ instant dhokla બનાવીને ખાઈ શકો છો. તો શરૂ કરીશું સોજીના ઢોકળા બનાવવાનું. તો એના માટે મેં એક કપ બારીક સોજી લઈ લીધી છે.
તો dhokla બનાવવા માટે મેં એક કપ સોજી લઈ લીધી છે અને એને મેં ચાળી લીધી છે. હવે હું તમારી સાથે પરફેક્ટ માપ શેર કરવાની છું. તો એક કપ સોજી લીધી છે અને એ જ કપથી, એટલે કે મેં અત્યારે વાડકી લીધી છે, તો એ વાડકીથી અડધી વાડકી મેં દહીં લીધું છે. દહીં મીડિયમ ખાટું લીધું છે, બહુ મોડું પણ નહીં અને બહુ ખાટું પણ નહીં. હવે સ્વાદ પ્રમાણે મેં મીઠું લઈ લીધું છે, લગભગ પોણી ટીસ્પૂન જેટલું મેં મીઠું લીધું છે. હવે અડધી વાડકી મેં પાણી લઈ લીધું છે. અત્યારે અડધી વાડકી મેં પાણી લીધું છે, જરૂર જણાશે તો આપણે પછીથી ઉમેરીશું. એક વખત પહેલાં મિક્સ કરી લઈએ. આ રીતે મિક્સ કરી અને એને આપણે પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ માટે મૂકવાની છે, જેથી સોજી સરસ ફૂલી જાય. તો આ રીતે મેં મિક્સ કરી લીધું છે. હજી સોજી પાણી પીસે એટલે મેં થોડુંક પાણી લગભગ બે ત્રણ ચમચી જેટલું ઉમેર્યું છે અને આ રીતે મિક્સ કરી દઈશ અને ત્યાર પછી ઢાંકણ ઢાંકી એને પંદરથી વીસ મિનિટ માટે મૂકી રાખીશ. જો તમારી પાસે વધારે ટાઈમ હોય તો તમે અડધો કલાક માટે પણ મૂકી શકો છો. હવે બે લીલા મરચાં લઈ લીધા છે, ચાર કળી નાની લસણની લઈ લીધી છે અને નાનો ટુકડો આદુનો લઈ લીધો છે. એને આપણી પેસ્ટ બનાવી દેવાની છે. તો જ્યાં સુધી સોજી પલળે ત્યાં સુધી આપણે આ રીતે તૈયારી કરી દઈએ. હવે એક સ્ટીમ કુકરમાં મેં પાણી લઈ લીધું છે અને એને મીડિયમ ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધું છે. અને જે થાળીમાં આપણે dhokla બનાવવાના છે એને પણ તેલથી ગ્રીસ કરીને રાખીશું. તો આ બધી આપણે તૈયારી કરી રાખીશું. તો આ રીતે મેં તેલથી ગ્રીસ કરી દીધી છે થાળીને. હવે પંદર મિનિટ પછી ખીરું સરસ પલળી ગયું છે ઢોકળા માટેનું. તો હવે આપણે એમાં બાકીના મસાલા કરી દઈશું. તો આપણે ખટાશ નાખી છે તો પાંચ ટીસ્પૂન જેટલી મેં દળેલી ખાંડ નાખી છે. એ ઓપ્શનલ છે, પરંતુ સહેજ ખાંડ નાખવાથી ઢોકળાનો ટેસ્ટ સારો આવશે. હવે એમાં એક ટીસ્પૂન તેલ ઉમેરી દીધું છે અને હવે dhokla સોફ્ટ કરવા માટે મેં ઈનોનું એક પેકેટ લઈ લીધું છે. આ રીતે નાનું પેકેટ આવે છે એ લીધું છે. એક કપ સોજી લીધી હોય તો એક ઈનોનું પેકેટ લઈ લેવાનું અને અત્યારે મેં લેમન ફ્લેવરવાળું લીધું છે, તમે ફ્લેવર વગરનું આવે છે એ પણ લઈ શકો છો. થોડુંક બીજું પાણી મેં ઉમેર્યું છે, કેમ કે હજી ખીરું થોડુંક ઘટ્ટ લાગે છે. તો આ રીતે એક જ ડાયરેક્શનમાં એને ફેંટવાનું છે. હવે એમાં ઈનો ઉમેરી દેવાનો છે. એકાદ મિનિટ મેં ફેંટ્યું અને ત્યાર પછી ઈનોનું આખું પેકેટ મેં ઉમેરી દીધું છે અને ઈનોને એક્ટિવ કરવા માટે એક બે ચમચી જેટલું પાણી ઉમેરવાનું છે.
હવે એક જ ડાયરેક્શનમાં આ રીતે ફેંટી દેવાનું છે. આ બાજુ આપણે સ્ટીમ કુકરમાં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે, તો પાણી પણ ગરમ થઈ ગયું હશે. હજી એક ચમચી જેટલું પાણી ઉમેરવું પડશે. આ રીતની કન્સિસ્ટન્સી જ રાખવાની છે. તો એક ચમચી જેટલું મેં પાણી ઉમેરી દીધું છે અને ઈનો ઉમેર્યા પછી આપણે તરત જ એને આ રીતે ફેંટી અને થાળીમાં ખીરું લઈ લેવાનું. આદુ મરચાંની અને લસણની પેસ્ટ ઉમેરી દીધી અને સહેજ મિક્સ કરી લઈશું અને તરત જ આપણે ઉમેરી દઈશું. તો આ રીતે ગ્રીસ કરેલી થાળીમાં આપણે તૈયાર કરેલું ખીરું ઉમેરી દેવાનું છે. આ રીતે તમે પરફેક્ટ માપ સાથે સોજીના ઢોકળા બનાવશો તો એકદમ પરફેક્ટ ઢોકળા બનશે, એકદમ જાળીદાર બનશે. થોડુંક લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું. તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને મારા વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. તો આ રીતે થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દીધું છે. હવે પાણી પણ સરસ ગરમ થઈ ગયું છે. આ રીતે પાણી ગરમ થાય પછી જ થાળી મૂકવાની, નહીંતર જે ઢોકળા છે એ એકદમ ફૂલશે નહીં. હવે હાઈ ફ્લેમ ઉપર દસ મિનિટ માટે એને થવા દઈશું. દસ મિનિટ પછી ઢોકળા સરસ તૈયાર થઈ ગયા છે, એકદમ સોફ્ટ થઈ ગયા છે. આપણે ચપ્પાથી ચેક કરી લઈશું તો ચપ્પુ સરળતાથી બહાર નીકળે છે, ચોંટતું નથી, એટલે ઢોકળા થઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને એને દસ મિનિટ માટે મેં રેસ્ટ આપી દીધો છે. અને હવે દસ મિનિટ પછી આ રીતે આપણે કાપા કરી દઈશું. તો એક કપ સોજી હોય તો અડધો કપ દહીં લેવાનું અને એક જે નાનું પેકેટ ઈનોનું આવે છે એ આખું જ લઈ લેવાનું, તો તમારા ઢોકળા એકદમ જાળીદાર બનશે. કટ કરીને મેં તમને બતાવી દઉં કે એકદમ જાળીદાર અને એકદમ પોચા ઢોકળા બન્યા છે. તો હવે આપણે એમાં વઘાર કરી દઈશું. તો એક વઘારિયામાં મેં લગભગ બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે, અડધી ટીસ્પૂન રાઈ અને એક ટીસ્પૂન જેટલા હું તલ ઉમેરી દઈશ અને બે લીલા મરચાં મેં આ રીતે ઊભા કાપી લીધા છે. તમને લીમડાની ફ્લેવર ગમતી હોય તો એ પણ તમે ઉમેરી શકો છો. થોડી હિંગ ઉમેરી દીધી અને વઘાર તૈયાર થઈ જાય પછી આ રીતે ઢોકળાને મેં એક આ રીતે વાડકામાં લઈ લીધા હતા અને આ રીતે વઘાર ઉમેરી દીધો છે. અને આ રીતે આપણે છેલ્લે બારીક કાપેલી કોથમીર ઉમેરી દેવાની છે. તો તૈયાર છે એકદમ સોફ્ટ અને જાળીદાર સોજીના ઢોકળા, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તમે એને ગ્રીન ચટણી સાથે ખાઈ શકો છો. તો તૈયાર છે સોજીના ઢોકળા.